જય શ્રી કૃષ્ણ. ભગવાન સાથે બધા સંબંધો જોડતું ભજન, સરસ મજાનું ભજન. અમે તારા સગા કહેવાઈએ રે ઓ કાનુડા, અમે તારા સગા કહેવાઈએ રે ઓ કાનુડા, અમે તારા ગુણ લગાઈએ રે ઓ કાનુડા, અમે તારા ગુણ લગાઈએ રે ઓ કાનુડા. કોઈ કોઈ દિવસ તને લાલો રે કહીએ, કોઈ કોઈ દિવસ તને કાનો રે કહીએ, માતા યશોદા બની જઈએ રે ઓ કાનુડા, તારા તે વારણા લઈએ રે ઓ કાનુડા, કાનાની નજરો ઉતારીએ રે ઓ કાનુડા. નંદ ઘેરા નંદ ભર્યો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી, અમે તારા સગા કહેવાઈએ રે ઓ કાનુડા, અમે તારા સગા કહેવાઈએ રે ઓ કાનુડા. કોઈ કોઈ દિવસ તને વીરો રે કહીએ, બેની સુભદ્રા બની જઈએ રે ઓ કાનુડા. બોલ મેરે ભૈયા કૃષ્ણ કનૈયા, બોલ મેરે ભૈયા કૃષ્ણ કનૈયા, અમે તારા સગા કહેવાઈએ રે ઓ કાનુડા, અમે તારા ગુણ લગાઈએ રે ઓ કાનુડા. કોઈ કોઈ દિવસ તને સખા રે કહીએ, કોઈ કોઈ દિવસ તને મિત્ર રે કહીએ, મિત્ર સુદામા બની જઈએ રે ઓ કાનુડા, મિત્ર સુદામા બની મળવા રે આવીએ, કાનાના ઓવારણા લઈએ રે ઓ કાનુડા. ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે, ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે, અમે તારા સગા કહેવાઈએ રે ઓ કાનુડા, અમે તારા સગા કહેવાઈએ રે ઓ કાનુડા. કોઈ કોઈ દિવસ તને પ્રેમી રે કહીએ, કોઈ કોઈ દિવસ તને પ્રેમી રે કહીએ, તારી રાધા બની જઈએ રે ઓ કાનુડા, રાધા બની રાસ રમાડીએ રે ઓ કાનુડા. રાધે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ, રાધે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ, અમે તારા સગા કહેવાઈએ રે ઓ કાનુડા. કોઈ કોઈ વાર અમે ડાકોરમાં આવતા મહેતા નરસિંહ બની જઈએ રે ઓ કાનુડા. નરસિંહ બનીને રૂડા ભજન રે ગાઈએ. નંદ ઘેરા નંદ ભર્યો, જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. અમે તારા સગા કહેવાઈએ રે ઓ કાનુડા, અમે તારા ગુણ લાગાઈએ રે ઓ કાનુડા. જય શ્રી કૃષ્ણ.